કુંભારવાડા વિસ્તારમાં થયેલી માથાકૂટને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં 2 દિવસ પહેલા રાત્રિના સમયે નાસ્તાની લારીએ કેટલાક ઈસમોએ આવી નાસ્તો ન હોય તે બાબતે નાસ્તાના લારીના માલિક સાથે માથાકૂટ કરી હતી. ત્યારબાદ તેના ઘર જઈ તેના ઘરમાં વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી અને સોડા બાટલીના ઘા કરી તેમના પરિવાર સભ્યો અને નાસ્તાની લારી ધરાવતા યુવકને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. સમગ્ર ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો, જેને લઈને પોલીસે આ વિસ્તારમાં આજે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું.